સુરતના ઉત્રાણ પોલીસ મથકમાં ખંડણી અને ધમકીની ફરિયાદ નોંધાવવા પામી છે. સુરતના ઉત્રાણ પોલીસ સ્ટેશન સૌરાષ્ટ્રના વિવાદિત વિશાલ નામના ઈસમ સામે ફરિયાદ નોંધાઈ છે. સુરત બહારથી લોકોને બોલાવી ધમકી આપતા હોવાની ફરિયાદ નોંધાઈ છે. બાંધકામ કોન્ટ્રાક્ટર જનક ભાલાળાને ધમકીઓ મળી રહી હતી. ઘર સુધી પહોંચી અસામાજિક ઈસમો રેકી કરી રહ્યા હતા અને સતત પીછો કરી લોકેશન મોકલી ફરિયાદીને ધમકી આપવામાં આવી હતી. હાલ તો પોલીસે અલ્પેશ ઉર્ફે લાલો ખૂટ, જેમિસ ઉર્ફે બટકી સબાડિયા, પિયુષ ઉર્ફે પીલો ધડુક, જિગ્નેશ જીયાણી, ઇલેશ મકવાણા અને જીતુ સામે ફરિયાદ નોંધી છે. તો અર્ટિગા કારમાં આવેલ લાલા ખૂટના સાગીરતો સામે ગુનો નોંધી તપાસ હાથ ધરાઈ છે.